જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. પાતાળમાં પોતે ગયા છે શેષ નારાયણ ભગવાનના દર્શન કરવા માટે. પ્રગટ પ્રભુનો સર્વોપરી નિશ્ચય થતા વ્યાપકાનંદ સ્વામીના પૂર્વના સુકૃતોએ ભાગ્યનો દરવાજો ખખડાવ્યો. ધડાધડ એ પછી એક યોગ સિદ્ધિઓ, એક પછી એક યોગ સિદ્ધિઓ હાંસલ કરતા ગયા. પરમ સમર્થ સંત બિના તેનું મૂળ ઘણી મહેનતે મળેલા પ્રગટ પ્રભુને તેની ઉપર ખૂબ વહાલ હતું અને એને ભગવાનના નિશ્ચયની ખુમારી હતી. વ્યાપકાનંદ સ્વામીને જેવો ભગવાન સ્વામિનારાયણનો મહિમાએ સહિત નિશ્ચય થયો એવી તેમની સ્થિતિ બંધાઈ. શ્રી હરિ વચનામૃત 67માં કહે છે કે જેઓ અમને જાણે છે તેઓ હું તેને બનાવું છું. આ પ્રભુ વચન પ્રમાણે વ્યાપકાનંદ સ્વામી મહાસમર્થ સંત થયા, સમાધિ નિષ્ઠ બન્યા. હવે તેમના દ્વારા ભગવાન સ્વામિનારાયણે જે જે અદ્ભુત કામો કર્યા છે એ પ્રસંગોને લખતા ગ્રંથકાર લખે છે. પુનિ એક દિવસોય વ્યાપકાનંદા, કિયા સમાધિ આપ સ્વચ્છંદા, ગયા પાતાલ શેષ કે લોકા, સહસ્રવદન કો ધામ વિલોકા. શેષ પાસ ચલે મુનિવર જબહી, દ્વારપાલ રોકત ભયો તબહી. શું કહે છે? એકવાર વ્યાપકાનંદ સ્વામીને પાતાળ લોકમાં રહેલા એવા શેષ નારાયણ ભગવાનના દર્શન કરવાનો સંકલ્પ થયો. સ્વામી સ્વતંત્ર રીતે સમાધિ કરી પાતાળમાં ગયા, શેષજીના લોકમાં ગયા. શેષજીનું ધામ, તેની રચના એ બધું જોયું. સ્વામીના હૃદયમાં બહુ આનંદ થયો. આગળ વધતા જતા દ્વારપાળોએ સ્વામીને રોક્યા અને કહ્યું, મુનિવર, અત્યારે દર્શન કરવા નહીં જવા દઈએ સ્વામીને, કારણ કે ભગવાનની રજા નથી. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, અરે ભાઈ, અમે ભગવાન સ્વામિનારાયણના સંત છીએ, મારે ભગવાનના દર્શન કરવા જવું છે. એમ કરીને પોતે ગયા છે. ત્યારે દ્વારપાળોએ સ્વામીને બાવડું પકડીને રોકી રાખ્યા છે, જવા દીધા નથી. અને પછી સ્વામી તો હાર્યા, એટલે સમાધિમાંથી ઉતરી ગયા અને ભગવાનની પાસે આવ્યા. મહારાજને કહેશે, મહારાજ, હું આજે શેષનારાયણ દર્શન કરવા પાતાળ લોકમાં ગયો, પણ એમના દ્વાર પાળો બહુ બળ્યા, તે સ્વામી મહારાજ મને જવા ન દીધો, ત્યાંથી પાસો કાઢ્યો.
હે સ્વામી દરબાર મેં દ્વારપાળ વિકરાળ, સો જાને નહીં દેત હે યુ જાનો ધર્મ બાળ. હે વાલમજી, શેષજીના દ્વારપાળો વિકરાળ છે, દરબારમાં જવા દેતા નથી. તબ ભગવાન કહે સુનુ સંતા, અબ તુમ પીછા જાઓ બુદ્ધિવંતા, તિનકે સમાન બઢાવો દેહા, તુમ હી જીતી તો જીતી હો નશ્ચે તેહા. મહારાજ કહે છે, સ્વામી તમે ફરીવાર જાઓ અને હવે જો તમને રોકે તો એના જેવા તમે પણ બળિયા થાશો, અને એવું ન થવાય તો અમારી મૂર્તિનું ધ્યાન ધરજો, તેથી તેમના સમાન તમારું પણ શરીર વિરાટ બનશે. ચોક્કસ તમારે જીત થશે, તમને હરાવી નહીં શકે, તમને ઝાલી પણ નહીં શકે. ભગવાનના આવા વચન સાંભળીને સ્વામીના હૃદયમાં બળ મળ્યું અને હવે તો હું સર્વોપરી પુરુષોત્તમ નારાયણનો આધાર લઈને જાઉં છું એમ કરીને પોતે સમાધિમાં ગયા ને પાતાળમાં શેષ નારાયણની પાસે જવા માટે ચાલ્યા. ફરીવાર પણ ત્યાંના દ્વારપાળોએ સ્વામીને રોક્યા. સ્વામી ગંભીર સ્વરે કહે કે આ જવા દ્યો, મારે દર્શનની ત્વરા છે, નમ્રતાપૂર્વક હું વાત કહું છું, મને જવા દ્યો, નહીતર આજ તો હું કોઈનો રોકો નહીં રોકાઉં. ત્યારે દ્વારપાળ કહે છે, પણ એમની આજ્ઞા વિના તમને નહીં જવા દઈએ. હું એમ કાંઈ તમારાથી ડરી જાય એવા અમે નથી. અને થોડીક થોડીક બળજબરી કરી પણ તૈયાર દ્વારપાળોએ જવા ન દીધા અને અંતે વ્યાપકાનંદ સ્વામી મહારાજને સંભાળ્યો અને શરીર વૃદ્ધિને પામ્યું. દ્વારપાળ તો જોઈ રહ્યા કે આ તો સાધુ છે કે કોઈ ભગવાન, અને એ વિશાળ વિરાટ રૂપ જોઈ દ્વારપાળો તો ડરી ગયા અને આખીર પોતે હાર્યા. હાથ જોડીને કહે છે, તમને યોગ્ય લાગે એમ કરો. શેષ અનુચર જોર તે મુનિ કુ દિયે હઠાઈ, તબ મુનિ હરિ ઉરધારી કે દુની કિયા નિજ કાય. અને વ્યાપકાનંદ સ્વામીએ અંતે ભગવાનને સંભાળી અને વિશાળ રૂપ ધારણ કરી પાર્ષદોને હટાવ્યા છે અને દર્શન કરવા માટે જાય છે અને પોતે દર્શન કર્યા છે. સમાધિ નિષ્ઠ વ્યાપકાનંદ સ્વામીએ શેષજીના દ્વારપાળોને જીત્યા છે અને પોતે શેષજી પાસે પહોંચ્યા છે. શેષકુ જાય નમાયો શીશા, કર જોરી ઢીંગ ઠાઢે મુનીષા. સંત કુ દેખી શેષ કહે બાની, પ્રગટે ભૂપર હરિ સુખદાની. વ્યાપકાનંદ સ્વામીએ શેષજી પાસે જઈને વંદન કર્યા છે, નમસ્કાર કર્યા છે, મસ્તક નમાવીને હાથ જોડીને ઊભા રહ્યા છે.
સ્વામીને જોઈને શેષજી વિચાર કરતા કહેશે કે મૃત્યુલોકમાં આ મહાસંત આપ ક્યાંથી મૃત્યુલોકથી પધાર્યા છો? તો જરૂર ધરતી ઉપર સહુને દુઃખ સુખ દેવા, દુઃખ કાપવા પ્રગટ ભગવાનનો અવતાર થયો હોવો જોઈએ, કારણ કે પ્રગટ ભગવાનના સંત વિના અહીંયા કોઈ આવી ના શકે. અને આ વાત સિદ્ધ થઈ, માટે ચોક્કસ પ્રગટ પ્રભુ ધરતી પર હોવા જોઈએ. અને ત્યારે વ્યાપકાનંદ સ્વામી કે હે શેષજી પ્રભુ, સાંભળો, આમાં તમારી વાત એ વાત સત્ય છે. આજ સહુના અંતરના અજ્ઞાનને તોડવા સૂર્ય સમાન સહજાનંદ સ્વામી પોતે પધાર્યા છે. પ્રગટ પરમાત્માની આજ્ઞાથી જ હું સ્વતંત્ર રૂપે તમારા દર્શન કરવા માટે આવ્યો છું. તમારા દર્શનથી મને હૃદયમાં ખૂબ આનંદ થયો. એમ કહીને સુજ્ઞ સ્વામી શેષ નારાયણજીના ચરણમાં ઢળી પડ્યા. ફરી તેમને વંદના કરી તુરંત પાછા ગઢપુરમાં ભગવાન સ્વામિનારાયણની સમીપે પહોંચ્યા. સભાની અંદર જે રીતે પોતે શરીર વધારી શેષજીના અનુચરોને જીતી અને ભગવાનના દર્શન કર્યા, બધી જ વાતો સંતોને કહી. તેને સાંભળીને સૌ સંતો ભક્તો અતિશય આશ્ચર્ય પામતા વિચાર કરે છે કે જેના સંતમાં આવું સામર્થ્ય હોય તે સહજાનંદ સ્વામીની તો સામર્થ્ય કેટલી છે, મહાઅલૌકિક હોય એમાં શંકા શું કરવી? એમ સ્વામીના સામર્થ્ય કરીને ભગવાન સ્વામિનારાયણની સામર્થ્ય સૌ કોઈ જાણતા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.